નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું વિડીયોમાં. તો મિત્રો, ikhedut portal ઉપર ખેડૂતોના હિત માટે ઘણી બધી એવી વિવિધ યોજનાઓ ચાલુ મૂકવામાં આવે છે. આ વર્ષે પણ નવીન વેબસાઇટ ikhedut 2.0 સાથે ઘણી બધી યોજનાઓમાં ઓનલાઈન અરજીઓ ચાલુ મૂકવામાં આવી હતી અને તે 15/5/2025 સુધી જ ચાલુ રાખવામાં આવેલ હતી. પણ ખેડૂત મિત્રો, અત્યારે 21/6/2025થી ikhedut portal છે ફરીવાર ખુલ્લું મૂકવામાં આવેલ છે. જે આ ખેડૂત મિત્રો, જે ikhedut portal છે એ ફરીવાર ખુલ્લું મૂકવામાં આવેલ છે. તો કયા કયા ઘટક માટે સબસિડી ચાલુ મૂકવામાં આવેલ છે, સાથે જે સબસિડીનું ઓનલાઈન અરજી કરવી હોય તેની માટે કયા ડોક્યુમેન્ટ જરૂરી રહેશે અને જે સબસિડી માટેની ઓનલાઈન અરજીઓ છે એ તમે ક્યાં અને કેવી રીતે કરી શકો છો એ તમામ માહિતી તમને આ વિડીયોના માધ્યમથી જાણવા મળશે. એટલે વિડીયોમાં છેલ્લે સુધી જોડાયેલા રહેજો અને અમારી આ ચેનલ ઉપર પહેલી વાર આવતા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, સાથે લાઇક અને શેર પણ કરતા રહેજો. તો મિત્રો, જેવું કે આપણે જણાવ્યું કે ikhedut portal તારીખ 15/5/2025 સુધી જે ચાલુ રાખવામાં આવેલ હતું તે દરમિયાન ikhedut portal પર 150%થી ઓછી અરજી મળેલ હોય તેવા તાલુકાઓમાં અરજીઓ મેળવવા ikhedut portal ખુલ્લું મૂકવામાં આવે છે. તો મિત્રો, વાત કરીએ કયા એ ઘટકો છે જેમાં ikhedut portal ફરીવાર ખુલ્લું મૂકવામાં આવેલ છે, તો એગ્રો સર્વિસ પ્રોવાઈડર, ત્યારબાદ છે સ્માર્ટફોનની ખરીદી પર સહાય. જે પણ કોઈ ખેડૂત મિત્રોને મોબાઈલ ફોનની જરૂરિયાત હોય તો તેની ઉપર પણ ઓનલાઈન અરજીઓ અત્યારે હાલ શરૂ થઈ ચૂકી છે. તેમાં પણ તમે ઓનલાઈન અરજી કરી તે સ્માર્ટફોનની ખરીદી પર સહાય મેળવી શકો છો. અને હા મિત્રો, એક રાય આપું તમને, જો ફોનની જરૂર હોય તો તમે આ યોજનામાં સહાય લઈ શકો છો. બાકી સહાય લેવા માટે ફોનની ખરીદી ક્યારેય ન કરતા, કારણ કે સહાય લેવા માટે ફોનની ખરીદી કરશો તો ખર્ચો થઈ જશે અને બાકી જો ફોનની જરૂર હોય અને સબસિડી મેળવશો તો બચત થઈ જશે. એટલે બચત કરજો પણ ખર્ચો ન કરતા. ત્યારબાદ છે પાક સંગ્રહ સ્ટ્રક્ચર. જે આ મિત્રો, ખેડૂત મિત્રોને પોતાની વાડીએ જે ગોડાઉન બનાવવાનું હોય તેની માટેની પણ સહાય ચાલુ મૂકવામાં આવેલ છે. ત્યારબાદ છે ride on self propelled multipurpose toolbar, ટૂંકમાં અને આપણી દેશી ભાષામાં કહીએ ને તો સનેડો. એટલે કોઈ ખેડૂત મિત્રોને જો સનેડાની જરૂરિયાત હોય તો તેના ઉપર પણ સહાય ચાલુ મૂકવામાં આવેલ છે. ત્યારબાદ છે સોલાર પાવર યુનિટ કીટ, જેને ઝટકા મશીન તરીકે પણ ઓળખવામાં આવે છે. ત્યારબાદ છે ટ્રેક્ટર, જે આ ખેડૂત મિત્રો ટ્રેક્ટર ઉપર પણ ફરીવાર જે સહાય છે એ ચાલુ મૂકવામાં આવેલ છે. ત્યારબાદ છે વનબંધુ સર્વિસ પ્રોવાઈડર યુનિટ, જે ફક્ત અનુસૂચિત જનજાતિ ખેડૂતો માટે જ ચાલુ મૂકવામાં આવેલ છે. તો મિત્રો, આમાંથી કોઈપણ યોજનાનો લાભ તમારે લેવાનો હોય કે પછી અરજી કરવાની બાકી રહી ગઈ હોય તો અત્યારે તારીખ 21/6/2025થી તારીખ 20/7/2025 સુધી એક મહિના માટે જે આ ikhedut portal છે એ ખુલ્લું મૂકવામાં આવે છે. હવે જોઈએ કે જે ઓનલાઈન અરજી કરવા માટે કયા એવા આધાર પુરાવા છે જે જરૂરી રહે છે. તો તેમાં તમારે 8, 7, 12 ઉતારાની નકલો, ત્યારબાદ આધાર કાર્ડની ઝેરોક્ષ, ત્યારબાદ બેંક પાસબુકની ઝેરોક્ષ અને ત્યારબાદ એક મોબાઈલ નંબર સાથે હોવો જરૂરી છે. અને એટલા ડોક્યુમેન્ટ સાથે જે તમે ઓનલાઈન અરજી છે એ તમે ગ્રામ્ય વિસ્તારમાંથી વસવાટ કરતા હોય તો તમે ગ્રામ પંચાયત કચેરી, કોમ્પ્યુટર ઓપરેટર પાસે જઈ પણ કરાવી શકો છો. અને શહેરી વિસ્તારમાં વસવાટ કરતા હોય તો તેની માટે તમે સાયબર કાફે કે પછી જે ઓનલાઈન ફોર્મ ભરવાનું કામ કરતા હોય તેની પાસે જઈ પણ કરાવી શકો છો. અને મોબાઈલ તેમજ કોમ્પ્યુટરમાં જાતે પણ તમે અરજી કરી શકો છો. એના માટે અમારી યુટ્યુબ ચેનલમાં વીડિયો બનાવેલ છે કે ikhedut portal ઉપર કોઈપણ સબસિડીમાં ઓનલાઈન અરજી કરવી હોય તો તે કેવી રીતના કરવી, live step by step process બતાવેલ છે. મોબાઈલમાં અરજી કરવી હોય તો તેના માટે પણ અમારી યુટ્યુબ ચેનલમાં તમને વીડિયો મળી જશે અને કોમ્પ્યુટરમાં અરજી કરવી હોય તો તેના માટે પણ અમારી યુટ્યુબ ચેનલમાં તમને વીડિયો મળી જશે અને તે વીડિયો જોઈ તમે સરળતાથી ઓનલાઈન અરજી કરી શકશો. અને જે ઓનલાઈન અરજી છે એ તમારે ikhedut.gujarat.gov.in નામની જે વેબસાઇટ છે એના ઉપર જઈ કરવાની રહેશે. તો મિત્રો, વીડિયો કેવો લાગ્યો કમેન્ટ જરૂરથી કરજો. ફરી મળીશું એક નવા ટોપિક સાથે નવા વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.